I'm <laughs> હાઈ ફ્રેન્ડ્સ આગળ ટેટસ જોઈએ એવું ટેટસ બનાવવા માટે તમારે એલર્ટ મોશન એપની જરૂર પડશે તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાયકન પ્રેસ કરી દેજો જેથી કરીને આ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌ પ્રથમ મિત્રો તમારે એલર્ટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની બે પ્રોજેક્ટની લિંક આવેલી છે તો બંને પ્રોજેક્ટની તમારે એલર્ટ મોશન એપમાં ઇનપુટ કરી લેવાની છે ઇનપુટ કર્યા પછી તમારે પહેલા નંબરના પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું છે પછી તમારે જે ફોટો પર ડિટેલ્સ પણ ફોટો એડ કરવા પ્લસના એક ઉપર ક્લિક કરી મીડિયામાં જવાનું છે અને ગમે તે ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું તો અહીંયા પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફોટા નીકળી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરી અહીંયા કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલા નંબર પર જે કૂપન કરી અહીંયા કોફી ઉપર ક્લિક કરીને આ પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પહેલાં બે લાઇકને દબાવી પ્રેસ કરી દેજો